Hello, welcome to my new blog. કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. બધા મજામાં દેશો. અને આજ ઘણા ટાઈમ પછી આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણે ક્યાંથી સ્ટાર્ટ કર્યો જો, આમે રસ્તો છે, આમે રસ્તો. તો આપણે લીમડી મિત્રો. અને અત્યારે આપણા મોટરસાઇકલમાં પુરાઈ દીધું પેટ્રોલ. અને તમે આપણે તૈયાર થઈને જતા હોય એટલે છેક બહાર જ જતા હોય, એટલે આપણે જ આવી ભોળાદ. કોણ? પૃથ્વી, રવિ. અને જોઈ શકો સામે કંઈક હરગે મિત્રો. જો એટલે મેં તો આટલું બ્લોગમાં કન્ટેન્ટ બનાવી લેવી કંઈક હું હરગે ઈ. અને આપણે જઈએ આપણી માનતા પૂરી કરવા ભોળાદ. તો બન્યા રહીજો મારા ફૂલ બ્લોગમાં. તો હાલો હવે આપણે જઈએ આગળ. આપણે ધંધુકા હવે ચાર કિલોમીટર રહી ગયું છે.
કારણ કે મોઢે નાખ્યા તે ભોગલી દે.
અને જો અહીંયા લોકેશન મસ્ત કાનું છે ને, એટલે આપણું બાઇક કરી નાખ્યું ઘડીક ઊભું અને ફોટા પાડવાનું મન થાય. અને ધંધુકા અહીંથી હવે ચાર કિલોમીટર છે. અને જો ત્રણે ત્રણ આ બ્લેક એ બ્લેક, જો મેં બ્લેક શર્ટ પહેર્યો અને બ્લેક શર્ટ ને આને બ્લેક ટી શર્ટ અને પેન્ટે બધા હરખું મેચિંગ કર્યું. તો આપણે ફોટો ફોટો શૂટ કરી લેવી, પછી જ આવી આપણે ધંધુકા.
ઓય, આ સાયલેન્સ શું કરે?
ધંધુકા ઊભા રહી છે. અને જો આ સાયલેસ અને આ પૂથાભાઈ અડી ગયા. જો આ કેવું કરે ગોબરા હે. હાલો તો મળી મિત્રો આગળ. મિત્રો આપણે ધંધુકા પહોંચી ગયા ને હવે અહીંથી લીમડી થાય બત્રીસ કિલોમીટર જો આ રહ્યો. અને હવે આપણે આમ પણ અમદાવાદ સાઈડ જવાનું છે અને ઊભા રહી ગયા હતા ચા પાણી નાસ્તો કરવા. તો આપણે નાસ્તો નહીં તો કરી લીધું છે અને પાણી બાણી પી લીધું ને પૂથાય જો મોઢું ધોઈ નાખ્યું. આપણે હોદે આને નથી ધોયું, કારણ કે આ મોઢું ધોયો કે ન ધોય, કારો એ કારો. તો આપણું હોન્ડા તપી ગયું તો ઊભું રાખી દીધું. સાયલેશન ફટાકડી વાળું છે ને એટલે બહુ તપે મિત્રો. હવે ભોળાદ અહીંથી હે ચાલીસ કિલોમીટર જેટલું છે. તો હાલો આપણે ડાયરેક્ટ હવે ભોળાદ જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો આપણે હવે પૂથાભાઈને દઈ દીધું છે ડ્રાઇવિંગ અને અહીંથી ભોળાદ હવે રહ્યું છે ખાલી વીસ કિલોમીટર. તો જોઈ શકો. અને આમ બધા વ્યૂ ચેક કરો ગામડાનો વ્યૂ. આપણો મોટરસાયકલ અવાજ જો કરે.
મિત્રો, આપણે અહીંથી ભોળાદ હવે રહ્યું હે પંદર જેટલું. અને તમે જો આ સોલર નું મોટું ઓલું આવ્યું હે કારખાનું, આમ કે ને કે બધે સોલર જ હોય. તો તમે ચેક કરો ગાઈસ, આ આખું સોલર ફિટિંગ નું છે કારખાનું. એક તળાવ હે, જો ખારું તળાવ હે મિત્રો, ખારું તળાવ. અને સીન કેવો વ્યૂ મસ્ત હે. ફોટો પાડવાનું મન થાય પણ આપણે તો મોડું થાય એટલે વળતા રાખશું ફોટો શૂટ નહીં કરવા, વીડિયો બનાવવા. અને આપણા પુથાભાઈ કરે ડ્રાઇવિંગ. તમે ચેક કરો ગાઈસ, બન્યા રહેજો આપણા ફૂલ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં. આમ જો બગલા પાણી પીવે, બગલા. તો આપણે ભોળાદ પહોંચી ગયા, થોડુંક જ આગળ રહ્યું ને જોઈ શકો છો અહીંથી ત્રણ કિલોમીટર બોર્ડ આવી ગયું છે. અને આ હે પાલ ગામ. તો આપણા પાલ ગામમાં એન્ટર થઈ ગયા છે મિત્રો. અને જો અહીંયા બધું કેવું મસ્ત કાનો વ્યૂ છે એટલામાં તો તમે જો આપણા થાન બાજુ તો આવું છે વ્યૂ હે નહીં, ગામડામાં મસ્ત મસ્ત વાડીઓ ને કેનલો ને પાણી ઘણું બધું છે. તો હવે આપણે ભોળાદ પહોંચી જવાના થોડાક ટાઈમમાં, ત્રણ કિલોમીટર અહીંથી ભોળાદ રહ્યું છે મિત્રો. ફાઇનલી ભોળાદ પહોંચી ગયા છે. તો તમે જુઓ આ રહ્યું અહીંયા મંદિર છે અને આ ભોજનશાળા ને એવું બધું ચાલુ છે. આપણે પેલા દર્શન કરી આવી અને પછી જઈશું પ્રસાદી લેવા. તો આપણે એમ પાછા રસ્તેથી આવ્યા ને, સાચો રસ્તો રહ્યો ને આ હે. જો અહીંયા મંદિરની છે, બાપુ તો છે દેખાતા હે નહીં. તો મળીએ, હાલો આપણે દર્શન બર્શન કરીને તમને દેખાડી દર્શન કેવા કરી, પછી મળીએ આપણે આગળ. મિત્રો આપણે પહોંચી ગયા છીએ, જો અહીંયા ચેક કરો મિત્રો. આપણે જો આપણે જો મિત્રો અંદર જઈએ તો જો મિત્રો, જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. બરોબર, આજ ગળદી નથી.
તો જો આપણે દર્શન બર્શન કરીને આવતા રહીએ એ બારા. આ મંદિર છે અને આ જો ભોળાદ પાલનું શું કહેવાય લગાડેલું છે અંદર, આ બધું લખેલું અને આ રૂમ ને એવું છે અને બાપુ અહીંયા રૂમમાં છે અંદર. તો આપણે એમના દર્શન બર્શન કરી આવી અને નાસ્તો પાણી કરી આવી. હાલો પ્રસાદી લઈ આવી, પછી તમને મળી આગળ. મિત્રો આપણે જોવો બાપુ અહીંયા છે, બાપુ આર્યા. તો આપણે બાપુ આવતા રહ્યા બારા અને અહીંયા ભોજન સમારંભ ને એવું બધું છે. તો આપણે પ્રસાદીની લઈ લીધી છે. તો તમે જોવો આ પ્રસાદી અને આવડો મોટો અહીંયા હોલ છે પ્રસાદીનો લેવા માટેનો. અને જો આમ ત્રણે ત્રણ પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે ભાઈલા. તો પછી આગળ જઈને તમને દેખાડ. મિત્રો આપણે દર્શન કરીને હવે પાછા નીકળી ગયા ને તડકો કે મારું કામ, એટલો તડકો લાગે ને કે મિત્રો અમને એમ થાય કે હવે ગાડી છોડાવી પડશે. તો હવે પપ્પાને કહીને ગાડી છોડાવવાનું થાય છે, કારણ કે પૈસા એટલા બધા વધી ગયા ને એવું આપણે ન કહેવાય, આપણે ગરીબ માણસ કહેવાય. કાંઈ ગરીબે ન કહેવાય, સિમ્પલ માણસ કહેવાય, સાદા સિમ્પલ. નકર આપણી પાસે મોટરસાયકલ ક્યાંથી આવે ગરીબ હોય તો. જો ગાઈસ આ વ્યૂ જોઈને તો મને એમ થાય કે અહીંયા ના રહેવું, એટલે વહી જવું, તડકો એટલો લાગે. અમારો પુતુ ચલાવી રહ્યા હે બાઈક, પતુ હાય કામ. તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મોજ મસ્તી તો આપણી ચાલુ જ રહી છે. અને આગળ એક ગાડીનું એક્સિડન્ટ થયું હોય તો એ તમને ક્લિપ થોડી આગલી ક્લિપ નાખી દઈશ. બાકી હજી શાયરી વાળા વચમાં ઘણા એવા લોકેશન મેં જોઈ જોઈ નાખ્યા છે, ત્યાં શાયરી વાળા વિડીયો બનશે મિત્રો, શાયરી વાળા. અમે મામા ફોઈના ત્રણ ભાઈઓ, ત્રણે ત્રણ ભિખારી, અરે ભિખારી સોરી લુખા. તો મિત્રો તમે જો આપણે હું આ ગાડીની વાત કરતો હતો તો જો આખી આખી કેવી રીતના એક્સિડન્ટ થઈ. તો મિત્રો આપણે ફોટો શૂટ ને વિડીયો ને બનાવવા ગયા હતા. તો જો આ કંઈક લોકેશન હતું આપણું વિડીયો બનાવવાનું, તો કેવું લોકેશન છે કોમેન્ટમાં જણાવી દેજો. આપણે આ વર્તા દેખાડ્યું હતું તમને જાતી ખેલ સોલરનું છે અહીંયા. જો આપણું આ હોન્ડા અને આ વ્યૂ બહુ મસ્ત કાનો હતો, એટલે આપણે વિડીયો બનાવવાના. સામે જો માછલા પકડવા આવતા રહીએ છે. તો મિત્રો બના રહેજો આપણા ફૂલ બ્લોગમાં. હવે તો આપણે લીમડી બગીચે જઈને બનાવશું વિડીયો શાયર વાળા, અને અમારે શાયર આઈડી છે એ આગળ લાવવાની છે આપણે જલ્દીથી. તો બના રહેજો આપણા ફૂલ બ્લોગમાં. હવે ધંધુકા જઈને બ્લોગ સ્ટાર્ટ કરશું. તો મિત્રો હવે આપણે લીમડી પહોંચવા આવ્યા છીએ. હા, અમારું છોકરું એટલે કે અમારો પુતિયો હોઈ ગયો છે, નાનો બચ્ચું પુતિયો હોઈ ગયો છે ને રવિ આપી દીધું ડ્રાઇવિંગ, ધંધુકાથી રવિને ડ્રાઇવિંગ આપી દીધું હતું. તો એ કે મારો વિડીયો બનાવી લે, મેં ઉભો રહ્યો તારો વિડીયો બનાવી દે.
મારો છોકરો હોઈ ગયો છે. ભૂતિયો હોઈ ગયો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવતા રહ્યા છીએ અને જોઈ શકો આપણે મોઢું બોઢું ને બધું ધોઈ નાખ્યું અને આ આવીને તો ડાયરેક્ટ ગાઈસ સુઈ જ ગયો. અને કુલર ચાલુ કરી નાખ્યું આપણે મસ્ત ગાનું. ના જો આવીને બરસ કરે, દેખો ગાઈસ. અને આપણે ઘરે આવતા રહ્યા છીએ અને બહુ થાકી ગયા બહુ. હજી તો આપણે થાન જવાનું છે, હજી ડ્રાઇવિંગ જ કરવાનું પાંચ દસ મિનિટ જો બે, પછી ડાયરેક્ટ થાન. ને જો તમારો ભાઈ કેવો લાગે ગાઈસ, ચેક કરો. તો હાલો બન્યા રહેજો મારા ફૂલ બ્લોગમાં અને આપણે હવે ડાયરેક્ટ નીકળવી થાન માટે. તો મિત્રો, આપણે ભોળાદથી ડાયરેક્ટ હવે થાન આવતા રહ્યા હતા અને રવિને ઘરે આવ્યા. જો રવિએ બનાવ્યું ફાઉન્ટેન અને આપણે આમાં લાઇટ ફિટ કરી. તો જો રવિ કરી રહ્યો લાઇટ ફિટ અને જો આ માઇસેલિયું લાઇટ ભારે ને એટલે એમ પાદ આવે ડાયરેક્ટ. તો ચેક કરો તમે માઇસેલિયું કેવી છે. નાખી દો ફોન અંદર. તો ફાઇનલી મિત્રો, જો આપણે આ લાઇટ લગાડી દીધી અને કેવી મસ્ત કાની લાગે, ચેક કરો તમે. અને હવે આપણે આમાં સિનેમેટિક શોટ લેવી થોડાક. મિત્રો, આપણે કાલ પછી ઘરે આવતા રહ્યા હતા અને બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા. તો આપણે હવે આના પછીના બ્લોગમાં આપણે આઈડીનું નામ રાખવાના છે એસ કે મિસ્ટર એસ કે નામ રાખવાના છે. અને આ બ્લોગને કરું છું એન્ડ અને આપણે ત્રણસો પાસઠ દિવસનો આની પછી નેક્સ્ટ બ્લોગમાં લઈશું ચેલેન્જ. તો આપણા બ્લોગ ડેલી જોવા મળશે અને નવ વાગે ડેલી બ્લોગ આવી જશે. તો આ બ્લોગને કરું છું એન્ડ. કેવો લાગ્યો બ્લોગ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.